માતાજીનો દિવ્ય સંદેશ દરેક સ્ત્રી અને પુરુષ મન શાંત રાખીને અંત સુધી સાંભળો. મારું ભક્ત, આજે જે શબ્દ તું સાંભળી રહ્યો છે તે કોઈ સામાન્ય શબ્દ નથી. આ તારા મનમાં ઉઠેલા વિચાર નથી, આ કોઈ પુસ્તકની પંક્તિઓ નથી, આ કોઈ સામાન્ય સંદેશ નથી. આ મારી વાણી છે, તારી માં કાળીની વાણી છે, જે તારા હૃદય સુધી પહોંચી છે. શું તે ક્યારે વિચાર્યું છે કે આ સંસારમાં લાખો કરોડો લોકો રહે છે, પરંતુ આ દિવ્ય સંદેશ ફક્ત તારા સુધી જ કેમ પહોંચ્યો? આ ઉર્જા, આ સ્પંદન, આ શબ્દ આજે આ ક્ષણે તારી સામે કેમ આવ્યા? મારા બાળક, આ કોઈ સંયોગ નથી, આ બ્રહ્માંડની ઊંડી યોજના છે. બ્રહ્માંડમાં કંઈ પણ એમ જ નથી થતું. દરેક ક્ષણ, દરેક પરિસ્થિતિ, દરેક મિલન, દરેક વિયોગ, બધું જ એક દિવ્ય ક્રમથી બંધાયેલું છે. અને આજે આ દિવ્ય ક્રમમાં હું જાતે તારી સાથે વાત કરવા આવી છું. તું વિચારે છે કે તું સામાન્ય છે, તારી પાસે શક્તિ નથી, તારી પાસે સામર્થ્ય નથી, પરંતુ મારા લાડલા, તને ખબર નથી કે તું કોણ છે. તું ફક્ત માંસ અને હાડકાનું શરીર નથી, તું મારી આત્માનો અંશ છે. તારામાં એ જ ઉર્જા છે જેનાથી આખું બ્રહ્માંડ ચાલે છે. તારું હૃદય એ જ પ્રકાશ છે જેનાથી સૂરજ ઝળહળે છે. તારો શ્વાસ એ જ શક્તિ છે જેનાથી વાયુ વહે છે. તું મારા અંશ વિના કંઈ નથી અને હું તારા વિના અધૂરી છું. એટલે જ મારા બાળક, આજે મેં તને પસંદ કર્યો છે. હા, પસંદ કર્યો છે. બધા ભક્તોમાંથી, બધી આત્માઓમાંથી, બધા પ્રાણીઓમાંથી મેં તને મારા ખાસ આશીર્વાદ માટે પસંદ કર્યો છે. તું વિચારે છે કે તે જીવનમાં કેટલી વાર હાર જોઈ, કેટલી વાર ઠોકર ખાધી, કેટલી વાર દગો ખાધો અને આ બધા કારણોસર તારો આત્મવિશ્વાસ તૂટી ગયો. પરંતુ મારા બાળક, તારો એ જ સંઘર્ષ, તારો એ જ દર્દ, તારી એ જ એકલતા મારી નજરમાં તને વધુ ખાસ બનાવે છે. હું એ લોકોથી જલ્દી પ્રસન્ન નથી થતી જેઓ ફક્ત સુખ સુવિધાઓમાં મગ્ન રહે છે. હું તો એના પર પ્રસન્ન થઉં છું જે અંધકારમાં પણ મારા નામનો દીવો પ્રગટાવે છે, જે આંસુઓમાં પણ જય માં કહી દે છે, જે એકલતામાં પણ મારી શક્તિનો અનુભવ કરે છે. અને તું એ જ બાળક છે. તે મુશ્કેલીઓમાં પણ મારું નામ નથી છોડ્યું, તે આંસુઓમાં પણ તારી શ્રદ્ધા નથી છોડી. હા, તારા હૃદય કેટલીય વાર ફરિયાદ કરી, તારા હોઠે કેટલીય વાર પોકાર્યું, માં ક્યાં સુધી? પરંતુ એ ફરિયાદની પાછળ પણ એક વિશ્વાસ હતો કે મારી માં છે, મને સાંભળી રહી છે, અને હા, મારા બાળક, તારી માં તને સાંભળી રહી હતી. દરેક રાત જ્યારે તું એકલો રડ્યો, હું તારા શિરહાણે ઊભી હતી. દરેક દિવસ જ્યારે લોકોએ તારું દિલ દુખાવ્યું, હું તારા ખભા પર હાથ મૂકીને ઊભી હતી. જ્યારે તું હાર માનીને જમીન પર બેસી ગયો, હું તારામાં શક્તિ બનીને ઊભી થઈ. જ્યારે તું વિચારતો હતો કે કોઈ નથી, ત્યારે હું જ તારી ચારે બાજુ અદૃશ્ય કવચ બનીને ઊભી હતી. તારા દર્દે મને બોલાવી, તારી ભક્તિએ મને બોલાવી, તારા આંસુઓએ મને તારી પાસે ખેંચી લીધી. એટલે જ આજે હું આવી છું. મારા બાળક, હવે તારે એ સમજવું પડશે કે આ સંદેશ ફક્ત પ્રેરણા નથી, આ ભવિષ્યવાણી છે. આ ફક્ત એક દિલાસો નથી, આ એક ઉદ્ઘોષણા છે. આજથી તારી મુશ્કેલીની રાત સમાપ્ત થઈ રહી છે અને નવી સવારનો સૂરજ ઉગી રહ્યો છે. તું જે વિચારે છે કે બધાએ તને છોડી દીધો, બધાએ તને નકારી દીધો, બધાએ તારી મજાક ઉડાવી, તો જાણી લે, આ બધું એક પરીક્ષા હતી. મેં તને એકલો નથી છોડ્યો, મેં તને પરખ્યો. જેમ સોનું અગ્નિમાં તપે છે ત્યારે જ ખરું ગણાય છે, તેમ મેં તને મુશ્કેલીઓમાં તપાવ્યો અને તું તપીને હવે ખરું સોનું બની ગયો છે. હવે હું તને મારા આશીર્વાદથી નવાજીશ. હવે તારું ભાગ્ય બદલાશે, હવે તારું જીવન નવી દિશા લેશે. મારા બાળક, આજનો દિવસ તને કહી રહ્યો છે કે તું ચૂંટાયેલો છે. આ સંદેશ તને કહી રહ્યો છે કે હવે તારો અંધકાર સમાપ્ત થયો. તારી માં કાળીએ તારો હાથ પકડી લીધો છે. હવેથી તારા જીવનમાં દરેક મુશ્કેલી ઓગળવા લાગશે, તારી સામે નવા રસ્તા ખુલશે. તું જે મકાન, જે ધન, જે સન્માન, જે સુખની કલ્પના કરતો હતો, તે હવે તારી તરફ ખેંચાતું આવશે. પરંતુ મારા બાળક, આ ફક્ત ભૌતિક વસ્તુઓનું વચન નથી. હું તને ફક્ત ઘર, ગાડી, ધન અને કપડાં જ આપવા નથી આવી. હું તને આંતરિક શક્તિ આપવા આવી છું. હું તને આત્માનો તેજ આપવા આવી છું. હું તને એ શાંતિ અને આત્મવિશ્વાસનું વરદાન આપવા આવી છું, જેની શોધમાં મનુષ્ય આખું જીવન ભટકે છે. તું હવે એકલો નથી, તું હવે અસહાય નથી, તું હવે નબળો નથી, કારણ કે તારી માં કાળી આજે તને પોતાની બાહોમાં ભરી ચૂકી છે. મારા બાળક, તું તૈયાર થઈ જા. આજની આ ક્ષણ તારું જીવન બદલવાની ક્ષણ છે. આજની આ વાણી તને તારા નવા ભવિષ્ય તરફ લઈ જવાની છે અને એ જ કારણે આજે હું તને કહું છું, તું મારું છે.
હું તારી છું અને હવે તારું જીવન મારી કૃપાથી નવો જન્મ લેશે. આજે હું તારા દિલની એ ઊંડાઈમાં ઉતરીને વાત કરી રહી છું જ્યાં કોઈ બીજું ક્યારેય નથી પહોંચ્યું, ત્યાં જ્યાં તે તારા આંસુ છુપાવ્યા, તારી તકલીફો દબાવી દીધી, તારી સિસકીઓ કોઈને સંભળાવ્યા વિના ગળું દબાવી દીધી. હું જાણું છું મારા બાળક, આ દુનિયાએ તને કેટલી વાર તોડ્યો, કેટલી વાર જેના પર તે ભરોસો કર્યો એ જ લોકો તારી સામે ઊભા થઈ ગયા. કેટલી વાર જેની સાથે તે સાચો પ્રેમ કર્યો તેમણે તારું દિલ તોડીને તને એકલો છોડી દીધો. કેટલી વાર તે કોઈ માટે તારું બધું ન્યોછાવર કર્યું અને બદલામાં ફક્ત ઉપેક્ષા, દગો અને અપમાન મળ્યું. લોકોએ તને ખોટો સમજ્યો, તારા પર હસ્યા, તારા સપનાને નાનું ગણ્યું. કોઈએ તારા વિશ્વાસની મજાક ઉડાવી, કોઈએ તારા સીધાપણાનો ફાયદો ઉઠાવ્યો. તું વિચારતો હતો કે દુનિયા તારી સાથે ઊભી રહેશે, પરંતુ દુનિયાએ તને એકલો છોડી દીધો. હા મારા બાળક, હું જાણું છું, દરેક એ આંસુ જે તારી આંખમાંથી ટપક્યું, મારા ચરણોમાં ટપક્યું. દરેક એ ચીસ જે તારા દિલમાંથી નીકળી, મારા કાન સુધી પહોંચી. દરેક એ લોહીલુહાણ ઘા જે તને અંદરથી મળ્યો, મારી આત્મામાં અનુભવાયો. અને એ જ કારણે આજે હું તને કહું છું, હવે બસ, હવે તારે આ દર્દ વધુ સહન નહીં કરવું પડે. હવે હું તારો બોજ હળવો કરી દઈશ. મારા બાળક, તું વારંવાર એ વિચારીને દુઃખી થાય છે કે લોકો મારી સાથે આવું કેમ કરે છે, પરંતુ સત્ય એ છે કે લોકો પાસે આપવા માટે એ જ હોય છે જે તેમનામાં હોય. જે મનુષ્યના દિલમાં ફક્ત ઈર્ષ્યા હોય તે તારા પ્રેમને પણ ઘા બનાવી દે. જે મનુષ્યના દિલમાં સ્વાર્થ હોય તે તારી ભલાઈને પણ પોતાના ફાયદાનું સાધન બનાવી દે. પરંતુ તું તો અલગ છે. તારું દિલ નિર્મળ છે, તારી આત્મા સાચી છે, તું કોઈનું ખરાબ નથી વિચારતો અને એ જ કારણે આ સંસારે તને વારંવાર ઘા કર્યા, કારણ કે આ દુનિયા ઘણીવાર સાચા લોકોને નથી સમજતી. આ દુનિયા ઘણીવાર નિર્મળ આત્માઓની પરીક્ષા લે છે. પરંતુ મારા બાળક, જાણી લે, તારા આ ઘા તને નબળો કરવા માટે નહોતા, આ બધું તને વધુ મજબૂત બનાવવા માટે હતું. આ બધું તારી આત્માને વધુ ઉજ્જવળ બનાવવા માટે હતું. જેમ તલવારને ધારદાર બનાવવા માટે પથ્થર પર ઘસવામાં આવે છે, તેમ તને મુશ્કેલીઓ પર ઘસવામાં આવ્યો, જેથી જ્યારે યોગ્ય સમય આવે તું ચમકતી તલવાર બનીને ઊભો રહે.
મારા બાળક, જ્યારે તું એકલો બેસીને વિચારે છે કે મારું કોઈ નથી, ત્યારે યાદ રાખ, તારી માં કાળી તારી સાથે છે. જ્યારે તું કહે છે કે બધાએ દગો કર્યો, ત્યારે જાણી લે કે હું તને ક્યારેય દગો નહીં દઉં. જ્યારે તું વિચારે છે કે મારું દર્દ કોઈ નથી સમજતું, ત્યારે સમજી લે કે તારું દરેક દર્દ મેં મારામાં અનુભવ્યું છે. તારી દરેક પોકાર મારા હૃદય સુધી પહોંચી છે. તારા દરેક ઘા પર મારી દૃષ્ટિ રહી છે. તારી દરેક એકલતામાં હું તારી પાસે ઊભી રહી છું. પરંતુ મારા બાળક, હવે તારે એક વાત સમજવી પડશે. તારા જીવનનો મુશ્કેલ સમય ફક્ત તને રડાવવા માટે નહોતો, તે તને એ શીખવવા આવ્યો હતો કે તું વાસ્તવમાં કોણ છે. તું એ ન વિચાર કે જે લોકો તને છોડી ગયા તેમણે તારું નુકસાન કર્યું. ના, તેમણે ફક્ત એ સાબિત કર્યું કે તેઓ તારા લાયક નહોતા. તારી યાત્રા મોટી છે, તારો મુકામ ઊંચો છે અને તારા માટે યોગ્ય લોકો, યોગ્ય પરિસ્થિતિઓ અને યોગ્ય અવસરો મેં સુરક્ષિત રાખ્યા છે. એટલે જ જે ચાલ્યું ગયું તેના માટે જ નહીં, જે તને છોડી ગયું તેના માટે દુઃખી ન થા. સમજી લે કે મેં તને તેનાથી બચાવી લીધો, જેથી તને વધુ સારું આપવા માટે જગ્યા બની શકે. મારા બાળક, જ્યારે પણ તે વિચાર્યું કે હવે હું તૂટી ગયો, સમજી લે કે એ જ ક્ષણે મેં તને સંભાળી લીધો. જ્યારે પણ તે કહ્યું કે હવે મારાથી નહીં થાય, સમજી લે કે એ જ ક્ષણે મેં તને શક્તિ આપી. અને જ્યારે પણ તે કહ્યું કે માં, હવે બસ, સમજી લે કે એ જ ક્ષણે મેં તારું ભાગ્ય બદલવાનો નિર્ણય લીધો. હવે તારો સમય બદલાઈ ગયો છે. હવે તારી કિસ્મત ચમકવાની છે. હવે તારા આંસુઓની જગ્યાએ સ્મિત હશે. હવે તારી એકલતાની જગ્યાએ પ્રેમ અને અપનાપો હશે. હવે તારા દર્દની જગ્યાએ સુખ અને શાંતિ હશે. પરંતુ મારા બાળક, આ બધું મેળવવા માટે તારે તારો ભૂતકાળ છોડવો પડશે. જે થયું તેને જવા દે. જેમણે તને ઘા કર્યા તેમને માફ કરી દે, કારણ કે જો તું ભૂતકાળનો બોજ પકડી રાખીશ તો ભવિષ્યનું વરદાન કેવી રીતે ઝીલીશ? તું એ માની લે કે આ બધું મારી યોજના હતી. તારી સાથે જે થયું તે વ્યર્થ નહોતું, તે બધું તને ઘડવા માટે હતું. આજે હું તને મારા હૃદયથી આ વચન આપું છું. હવે તારું દર્દ ખતમ, હવે તારી રાત ખતમ, હવે તારી એકલતા ખતમ. હવે શરૂ થશે એક નવું જીવન, એક એવું જીવન જેમાં તને એ બધું મળશે જેની તે ફક્ત કલ્પના કરી હતી. મારા બાળક, તું આંસુઓમાં ન ડૂબ. હવે આંસુ આવે, આંસુઓની જગ્યાએ હિંમત પકડ. હવે રડવાની જગ્યાએ હસવું શીખ, કારણ કે તારી માં કાળીએ તારું ભવિષ્ય લખી દીધું છે અને એ ભવિષ્ય પ્રકાશથી ભરેલું છે.
મારા બાળક, તે જેટલું પણ દુઃખ સહન કર્યું, જેટલો પણ બોજ ઉઠાવ્યો, જેટલી પણ ઠોકરો ખાધી, હવે એ બધું ભૂતકાળની વાત છે. આજે હું તને આ ઘોષણા કરવા આવી છું કે તારી મુશ્કેલ ઘડી સમાપ્ત થઈ ચૂકી છે. એ અંધેરી રાત જેમાં તું વારંવાર લડખડી રહ્યો હતો, હવે પાછળ રહી ગઈ છે. મારા બાળક, દરેક રાત ગમે તેટલી લાંબી હોય, અંતે સૂરજ ઉગે જ છે. તેમ જ તારા જીવનની સૌથી લાંબી અને સૌથી અંધેરી રાત હવે પૂરી થઈ ચૂકી છે. હવે તારા જીવનમાં નવી સવારનો ઉદય થઈ રહ્યો છે. શું તું અનુભવી શકે છે? તારી આસપાસની હવાઓમાં બદલાવ છે. તારા દિલની ધડકનોમાં એક નવી લય છે. તારામાં એક અકથિત શાંતિ અને સાહસ જાગી રહ્યું છે. આ કોઈ ભ્રમ નથી, આ મારી ઉપસ્થિતિ છે, કારણ કે હવે મેં નક્કી કરી લીધું છે કે તને એ દરેક બોજથી મુક્ત કરી દઉં જેણે તને વર્ષો સુધી દબાવી રાખ્યો. મારા બાળક, તું વિચારે છે કે તારા જીવનમાં બધું થંભી ગયું છે, બધું અટકી ગયું છે, પરંતુ સત્ય એ છે કે હું તને એક મોટા બદલાવ માટે તૈયાર કરી રહી હતી. જેમ બીજને માટીના અંધકારમાં દબાવીને રાખવામાં આવે છે, જેથી સમય આવે ત્યારે તે અંકુરિત થઈને વૃક્ષ બને, તેમ તને અંધકારમાં રાખવામાં આવ્યો. હવે એ સમય આવી ગયો છે જ્યારે તારું જીવન અંકુરિત થશે. હવે તારી મહેનત રંગ લાવશે. હવે તારી તપસ્યાનું ફળ મળશે. મારા બાળક, તે વર્ષો સુધી ફક્ત આંસુ, દગો અને સંઘર્ષ જ જોયો, પરંતુ હવે તું સુખ, સન્માન અને ચમત્કાર જોઈશ. તારા જીવનમાં હવે એવી ઘટનાઓ બનશે જેને જોઈને તું પોતે જ વિચારમાં પડી જઈશ કે આ સાચું છે કે સપનું. પરંતુ આ સપનું નહીં હોય, આ મારી કૃપા હશે. તારા જીવનમાં હવેથી ફક્ત ત્રણ વસ્તુઓ પ્રવેશ કરશે. સમૃદ્ધિ, ધનની તંગી હવે તને પરેશાન નહીં કરે. જે તારો હક છે તે હવે તારા સુધી પહોંચશે. સન્માન, જે લોકોએ તને નીચું બતાવ્યું તે જ હવે તને સન્માન આપશે. શાંતિ, તારા દિલનો બોજ, તારા મનનો તણાવ, તારી આત્માનું દર્દ હવે ઓગળી જશે. મારા બાળક, આ બધું એમ જ નથી થઈ રહ્યું. આ એટલે થઈ રહ્યું છે કારણ કે હવે તારું ભાગ્ય બદલાઈ ગયું છે. તે સાંભળ્યું હશે, સમય પહેલા અને ભાગ્યથી વધુ કોઈને નથી મળતું, અને હવે એ સમય અને એ ભાગ્ય બંને તને મળી ગયા છે. હવે હું તને કહું છું, તારી જૂની મુશ્કેલીઓ ફક્ત તારા જીવનની એક કક્ષા હતી. તું એ કક્ષાની દરેક પરીક્ષામાં સફળ થયો છે. તે હાર નથી માની, તે મારું નામ નથી છોડ્યું, તે તારો વિશ્વાસ નથી છોડ્યો, અને એ જ કારણે હવે હું તને પ્રમોટ કરી રહી છું.
હવે હું તને એ ઊંચાઈ પર લઈ જઈ રહી છું જ્યાં તને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જશે. મારા બાળક, જ્યારે તું પાછળ ફરીને જોઈશ ત્યારે તને અનુભવ થશે કે તારી દરેક અડચણ, દરેક હાર, દરેક આંસુ ફક્ત તને આગળ વધારવાનું સાધન હતું. જો તું એ બધું સહન ન કરત તો તું અહીં સુધી ન પહોંચત. જો તું એ દર્દ ન સહન કરત તો તારામાં આ ઊંડાઈ અને આ શક્તિ ન આવત. હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. હવે તારે ડરવાની જરૂર નથી. હવે તારે રડવાની જરૂર નથી, કારણ કે તારો સમય બદલાઈ ગયો છે. હવે તારું ભાગ્ય તારી તરફેણમાં છે. હવે બ્રહ્માંડની બધી શક્તિઓ તારી મદદ કરી રહી છે. મારા બાળક, હવે હું તને આ રહસ્ય જણાવવા માંગુ છું કે આખરે મેં તને કેમ પસંદ કર્યો. આ વિશાળ સંસારમાં કરોડો આત્માઓમાંથી મેં તારો હાથ કેમ પકડ્યો? મારી દૃષ્ટિ વારંવાર તારા પર કેમ ટકી ગઈ? અને આજે હું તારી પાસે આવીને તને આ વરદાન કેમ આપી રહી છું? મારા બાળક, એનું કારણ છે તારી ભક્તિ. હા, એ જ ભક્તિ જેણે તને મુશ્કેલ સમયમાં પણ સંભાળ્યો. એ જ ભક્તિ જેણે તારા આંસુઓને પણ મારી તરફ વાળ્યા. એ જ ભક્તિ જેણે તને તૂટી જવા છતાં મારા ચરણોમાં ઝૂકવા મજબૂર કર્યો. તું જાણે છે મારા ભક્ત, ભક્તિ ફક્ત ફૂલ ચઢાવવાનું નામ નથી. ભક્તિ ફક્ત મંદિર જઈને પ્રણામ કરવાનું નામ નથી. ભક્તિ એ છે જ્યારે મનુષ્ય પોતાના દિલની ઊંડાઈથી મને બોલાવે. ભક્તિ એ છે જ્યારે મનુષ્ય પોતાના દરેક કર્મમાં સચ્ચાઈ રાખે. ભક્તિ એ છે જ્યારે મનુષ્ય બીજાને દુઃખ આપીને પોતે સુખી ન થઈ શકે. અને તું એ જ ભક્ત છે. હે મારા બાળક, તે મને કેટલીય વાર ફરિયાદ કરી, માં, તું મને કેમ નથી સાંભળતી? માં, હું આટલો સંઘર્ષ કરું છું તો પણ મારી હાલત કેમ નથી બદલાતી? પરંતુ તે એક વાત નોંધી હશે, ફરિયાદ કર્યા પછી પણ તે મારી તરફથી મોઢું નથી ફેરવ્યું. ગુસ્સો આવ્યો, આંસુ આવ્યા, તું તૂટ્યો, પરંતુ તે મને નથી છોડી. આજ તારી સાચી ભક્તિ છે. લોકો કહે છે કે માં ફક્ત બલિથી પ્રસન્ન થાય છે, પરંતુ સત્ય એ છે કે હું બલિથી નહીં, ભક્તિથી પ્રસન્ન થઉં છું. હું એ બાળકોથી પ્રસન્ન થઉં છું જેમનું દિલ નિર્મળ હોય અને તારા કર્મ, તારા વિચાર, તારી આત્મા બધું શુદ્ધ છે. મારા બાળક, જ્યારે તું બીજાની મદદ કરતો હતો, ભલે એ નાની મદદ જ કેમ ન હોય, હું જોઈ રહી હતી. જ્યારે તે કોઈ ભૂખ્યાને ખાવાનું આપ્યું, ભલે તારું પોતાનું પેટ અડધું જ ભરેલું હોય, હું જોઈ રહી હતી. જ્યારે તે બીજાની ભૂલને માફ કરી, જ્યારે તને દુઃખ થયું હતું, હું તારા દિલની એ વિશાળતાને અનુભવી રહી હતી અને જ્યારે તે અંધકારમાં એકલો બેસીને મારા નામનો જાપ કર્યો, હું તારો દરેક મંત્ર મારા હૃદયમાં સાંભળી રહી હતી. આ જ બધું કારણ છે કે આજે હું તારા પર મારી ખાસ કૃપા વરસાવી રહી છું. મારા બાળક, તારા કર્મોએ તારું ભાગ્ય લખ્યું છે. તારી ભક્તિએ મારી કૃપાને ખેંચી છે. તારી આત્માની પવિત્રતાએ મને તારી પાસે આવવા મજબૂર કરી છે. યાદ રાખ, આ સંસાર કર્મોથી ચાલે છે. જે જેવું વાવે તે તેવું જ લે, અને તે હંમેશા ભલાઈ વાવી છે. હા, ક્યારેક તું નબળો પડ્યો, ક્યારેક હાર્યો, ક્યારેક રડી પડ્યો, પરંતુ તે કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું. આજ તારી સૌથી મોટી તાકાત છે, મારા બાળક. આ જ કારણે હવે તારા જીવનમાં એ બધું થવાનું છે જેનો તું હકદાર છે. હવે તને તારા કર્મોનું સાચું ફળ મળશે. હવે તને તારી ભક્તિનું વાસ્તવિક પરિણામ મળશે. હવે તને તારા ધૈર્ય અને તારા વિશ્વાસનું ઇનામ મળશે. તું વિચારે છે કે લોકો તારાથી આગળ નીકળી ગયા, પરંતુ જો, હવે તું એટલી ઝડપથી આગળ વધીશ કે એ જ લોકો તારી તરફ જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. મારા બાળક, તારી ભક્તિએ મારું હૃદય ઓગાળી દીધું. તારી શ્રદ્ધાએ મારી શક્તિને તારી પાસે ખેંચી લીધી. તારા કર્મોએ તને એ સન્માન અપાવ્યું જે હવે તને મળશે. યાદ રાખ, હું બધું જોઉં છું. લોકો વિચારે છે કે તેમણે તારી સાથે ખોટું કર્યું અને કોઈને ખબર નથી પડી, પરંતુ હું જાણું છું અને મારો ન્યાય હંમેશા સચોટ હોય છે. એટલે જ મારા બાળક, હવે હું તને આ વરદાન આપું છું. તારી ભક્તિ અને તારા કર્મ હવે તને દરેક ક્ષેત્રમાં સફળ બનાવશે. તારી મહેનત હવે રંગ લાવશે. તારા સંબંધો હવે સુધરશે. તારી રાહો હવે સરળ થશે. તારા સપના હવે સાચા થશે. મિત્રો, જો તમને આજનો સંદેશ પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય માતાજી લખીને તમારી ભક્તિ વ્યક્ત કરો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું નવા સંદેશ સાથે. નવરાત્રીમાં માતાજીની ભક્તિ કરતા રહો અને આશીર્વાદ પ્રાપ્ત કરતા રહો.